મહત્વપૂર્ણ સમાચાર Surendranagar થી. તો Surendranagar ના પાટડીમાં ખેડૂતોએ બેંક ઓફ બરોડાનો ઘેરાવ કર્યો છે. પાક ધિરાણના ખાતામાં રિબેટ જમા ન કરવામાં આવતા ખેડૂતોમાં ભારે રોષ. ખેડૂતોના ચાર કરોડ બેંકમાં ફસાયા. રાજ્ય સરકારને કેન્દ્ર સરકાર રિબેટ આપે છે. છેલ્લા બે વર્ષથી રાજ્ય સરકાર દ્વારા ચાર રિબેટ ખેડૂતોને નથી આપવામાં આવ્યું. ખેડૂતો ધક્કા ખાઈને થાક્યા છે. અંતે બેંકનો ઘેરાવ કરી ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી. કેન્દ્ર સરકાર નિયમિત ત્રણ રિબેટ ચૂકવે છે. રાજ્ય સરકાર બે વર્ષથી રિબેટ ન ચૂકવવામાં આવતા રોષ ફેલાયો છે. પાક ધિરાણના પ્રશ્નો Surendranagar માં ગંભીર થયા છે. ખેડૂતોએ બેંકનો ઘેરાવ કરી પોતાનો વિરોધ નોંધાવ્યો. ખેડૂતોએ બેંક ઓફ બરોડાનો ઘેરાવ કર્યો છે. ઘેરાવ કરી અને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોના ચાર કરોડ રૂપિયા બેંકમાં ફસાયા. જો કે બે વર્ષથી રિબેટને લઈ અને હવે ખેડૂતો જો કે ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે, ત્યારે રાજ્ય સરકાર રિબેટ ન ચૂકવતા ખેડૂતોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. બે વર્ષથી રિબેટ ન ચૂકવતા ખેડૂતો રોષે ભરાયા.
ચાર ટકા વ્યાજની રિબેટ રકમ પાછી મળેલ નથી. ત્યારે આજે અમે ખેડૂત હિતરક્ષક સમિતિના આગેવાનો તેમજ ખેડૂતો સાથે અહીં બેંક ઓફ બરોડામાં આવ્યા છીએ અને સાહેબને રજૂઆત કરી. ત્યારે ક્યાંક ને ક્યાંક એવું જાણવા મળ્યું છે કે સમયાંતરે જે સમયે આ લોકોએ ક્લેમ કરવો પડતો હોય છે, આમાં સિસ્ટમ એવી હોય છે, દરેક બેંકો પોતપોતાના ખેડૂત ખાતેદારો વતી જે રકમ રિબેટ આપવાની હોય છે એનો ક્લેમ કરી અને ઉપર આરઓ ઓફિસમાં મોકલવાનું હોય છે અને જે તે સરકારમાં મોકલતા હોય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ બેંકો એ કામમાં કચાશ રહી છે અને એનો વારો આજે ખેડૂતો ભોગવે છે. ત્યારે આજે સ્પષ્ટ અમે એવી રજૂઆત કરી છે કે આગામી પંદરથી વીસ દિવસની અંદર દરેક ખેડૂતોના ખાતામાં ચાર ટકા વળતરની રકમ જમા થાય, અન્યથા સૌ ખેડૂતો સાથે મળી અને આપની બેંકમાંથી પાક ધિરાણ લેવાનું અમે બંધ કરીશું અને આગામી સમયમાં જે બેંક અમને વિશ્વાસ આપશે, જે ખેડૂતોને વિશ્વાસ આપશે કે અમે ખેડૂતોની સાથે રહીશું, સમયસર કાર્યવાહી કરશું અને સમયસર ખેડૂત ખેડૂતોને વ્યાજની રકમ પાછી આપશું, એવી બેંકોની સાથે રાખી અને અમે તમામ ખેડૂતો ત્યાંથી નવા ધિરાણ લઈશું. અને આ બેંક જો પંદર દિવસમાં જે ચાર ટકા રકમ રિબેટ નહીં આપે તો આગામી સમયમાં ખેડૂતોને સાથે રાખી અને આ બેંકને તાળાબંધી કરશું એ વાત પણ ચોક્કસ.
ખાતે જે બરોડા બેંકના અમારા ખેડૂત ખાતેદારોના પાક ધિરાણના ખાતા બેંકમાં છે, એને જે એને મળવાપાત્ર બે હજાર બાવીસ ત્રેવીસની અને ત્રેવીસ ચોવીસની જે વ્યાજની વળતરની રાહતની રકમ છે, જે ચાર ટકાની રાજ્ય સરકારની હોય છે અને ત્રણ ટકાની કેન્દ્ર સરકારની હોય છે. આ કાગળ અન્વયે અમે લોકોએ આજથી દોઢ મહિના પહેલાં અમારા મનસુખ દાદા, મેં અને અમારા જવાબદાર સંયોજક વતી બેંકની મુલાકાત લીધેલી. આજે ફરીથી ખેડૂત હિતરક્ષક સમિતિના સૌ જવાબદાર સંયોજકો અશોકભાઈ, પ્રવીણભાઈ વકીલ, ભક્તિગીરીભાઈ, સૌ જવાબદાર સંયોજકો આજે બેંકની પુનઃ મુલાકાત લીધી ખેડૂત પ્રતિનિધિઓની સાથે. અમારી મુખ્ય માગણી એ હતી કે બબ્બે વર્ષ વીતવા છતાં એને એના મળવાની વ્યાજ સબસિડી ક્યારે જમા થશે?